નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે ગુજરાતમાં જે લઘુ ઉદ્યોગો છે તેની જે કથળતી પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને. લઘુ ઉદ્યોગોને વધુ પ્રોત્સાહન આપવા માટે સરકારના ઘણા પ્રયાસો જોવા મળે છે અને એમાં પણ જ્યારે વાઇબ્રન્ટ સમિટ ગુજરાતમાં વર્ષોથી યોજાતી હોય અને એનું જ્યારે આયોજન કરવામાં આવતું હોય ત્યારે જે પ્રકારે તમામ ઉદ્યોગો માટે જે પ્રકારની તૈયારીઓ બતાવવામાં આવે છે ને જે પ્રકારે લાલ ઝાઝમ પાથરવામાં આવે છે ને ત્યારે પણ જો આ સ્થિતિ જોવા મળતી હોય ત્યારે બહુ જ મોટો પ્રશ્ન થાય છે કે વાઇબ્રન્ટ સમિટ કેટલી સફળ જોવા મળી રહી છે, કારણ કે એમાં કરોડોના એમઓયુ સાઇન કરવામાં આવે છે અને ત્યારે આપણે સમાચારોમાં અને દરેક જગ્યાઓ પર અમારા થકી પણ આપ સાંભળતા હો છો એ કરોડોના એમઓયુ આપના સુધી પહોંચતા હોય, આપના કાન સુધી પહોંચતા હોય, કેટલાય કરોડોનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું હોય ને છતાં પણ જો પરિસ્થિતિ આ જોવા મળતી હોય કે ગામડામાં થી જે લોકો શહેરી વિસ્તારમાં આવતા હોય એટલે રોજગારી માટે એમને રોજગારી ન મળે ને ગામડામાંથી રોજગારી માટે જે સ્થળાંતર થઈ રહ્યું છે તેને રોકવા માટેના જે પ્રયાસો કરવામાં આવતા હોય છતાં પણ શા માટે લઘુ ઉદ્યોગોની પરિસ્થિતિ આવી જોવા મળી રહી છે? વાઇબ્રન્ટ ગુજરાતના નામે કરોડો રૂપિયાનું આંધણ કરવામાં આવી રહ્યું છે ને છતાં પણ જે પ્રકારની પરિસ્થિતિ છે, મોટા ઉદ્યોગોમાં ક્યાંક આ પરિસ્થિતિ જોવા મળે એ તો સમજી શકાય, કારણ કે ક્યારેક ક્યારેક લાંબા ગાળે તેમાં ફાયદો જોવા મળતો હોય, પણ લઘુ ઉદ્યોગો પણ રોજગારી આપવામાં નિષ્ફળ જોવા મળી રહ્યા છે. એની સાથે સાથે બેરોજગારો માટે ઉપયોગી એવી Prime Minister Employment Generation Programme કે જેનું ઘણી બધી વખત આપણે નામ સાંભળતા હોઈએ છીએ, જ્યારે પણ એમ્પ્લોયમેન્ટની વાત આવે છે ને તેને લઈને આ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રોગ્રામ પણ ગુજરાત ને રોજગારી આપવામાં નિષ્ફળ જોવા મળી રહ્યું હોય તેવું કહી શકાય છે. એ સામે જમ્મુ કાશ્મીર, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક જેવા રાજ્યો સારું પ્રદર્શન કરીને બેરોજગારને રોજગારી આપી રહ્યા છે. અને જ્યારે વાત આપણે ગુજરાતની કરીએ ને જ્યાં વાઇબ્રન્ટ સમિટ થઈ રહી હોય ને જ્યાં આપણે હંમેશાથી જે ગુજરાતને આપણે વિકસિત ગુજરાત તરીકે રિપ્રેઝેન્ટ કરી રહ્યા હોય, વિકાસના મોડલ તરીકે આગળ મૂકી રહ્યા હોય, ત્યાં એ ગુજરાત રોજગારી આપવામાં કેમ નિષ્ફળ જોવા મળી રહ્યું છે તેના વિશે કરીશું ખાસ ચર્ચા, જેની માટે મારી સાથે જોડાયા છે સિદ્ધાર્થ ભટ્ટ, સીએ છે, ઇકોનોમિસ્ટ છે, મયુર જાની છે આપણી સાથે જો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
સિદ્ધાર્થભાઈ, સૌથી પહેલા નાના ઉદ્યોગો થકી ખરેખર ગુજરાતમાં કેટલું રોજગાર મળી રહ્યું છે? આ સવાલ એટલા માટે કારણ કે એમ તો આપણે જોઈ જ રહ્યા છે કે આંકડાઓ એવા આવી જ રહ્યા છે કે ગુજરાતમાં રોજગારી આપવામાં ગુજરાત બહુ જ પાછળ જોવા મળી રહ્યું છે અને એ આંકડો એવો છે કે ગુજરાત ટોપ ફાઈવ સ્ટેટમાં પણ નથી આવતું. અને કેટલા સમયથી આપણે એવા આંકડાઓ પણ રિપ્રેઝેન્ટ કરીએ છીએ કે રોજગારી વધી છે કે રોજગારી બેરોજગારી ઘટી છે, પણ અત્યારનું સત્ય એ છે કે ટોપ ફાઈવ સ્ટેટમાં પણ ગુજરાત નથી આવી રહ્યું. શું કારણ આપને લાગે છે સિદ્ધાર્થભાઈ?
આજનું બેન જે તમે ટોપિક પસંદ કર્યો છે એ સો ટકા આવકારદાયક છે. અને ઉદ્યોગની જગતમાં વાત કરીએ તો એક સમય હતો કે ગુજરાત લીડર હતું, પરંતુ કાળક્રમે એ ઘટતું જઈ રહ્યું છે. અને હવે જે તમે પરિસ્થિતિ જોવો છો તો આપણા કરતા તમિલનાડુ છે, ઉત્તર પ્રદેશ છે, એવા રાજ્યો આગળ વધી રહ્યા છે. તો એનું કારણ મુખ્યત્વે એ છે કે ક્યાંક ને ક્યાંક આપણા રાજકારણમાં સ્વામી ભક્તિ એટલી બધી થઈ ગઈ છે કે એ રાજકારણીઓ ગુજરાતને આગળ લાવવાને બદલે વ્યક્તિવાદ ઉપર જઈ રહ્યા છે અને એની અસરો આપણને પડી રહી છે. આજે પણ ગુજરાતના તમે છેવાડાના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જાઓ અથવા તો કોઈ પણ એમએસએમઈ જીઆઈડીસીમાં જાઓ તો એમના રોડ રસ્તાની તમે હાલત જુઓ તો તમને ખ્યાલ આવી જાય. હા, દસમાંથી બે જીઆઈડીસી સારી હશે, પણ આઠ જીઆઈડીસીના તમે વાતાવરણ જુઓ, એનું એમએસએમઈના બિલ્ડિંગો જુઓ, ફેક્ટરી જુઓ, એમના કામદારોની હાલત જુઓ, એમની રહેણી કરણી જુઓ, તો આજે પણ એ વાતની આપણને પ્રતીતિ થાય છે કે આજે પણ ભારત ઓગણીસો ને એંસીના દાયકામાં જીવી રહ્યું હોય ને એવું લાગે. એક બાજુ આપણે ગુજરાતને વન ટ્રિલિયન બનાવવાની વાત કરી રહ્યા છે, વૈશ્વિક હરોળમાં મોટો ફાળો આપવાનો છે, પણ આવી રીતે એ શક્ય નહીં બને. વન ભારત પાંચ ટ્રિલિયન બનશે અને ગુજરાત વન ટ્રિલિયન એટલે વીસ ટકા હિસ્સો આપણે લેવાની વાત કરી રહ્યા છે, પરંતુ ધંધામાં આજે એમએસએમઈ નો હિસ્સો કેટલો છે એ આપણે બધા જાણીએ છીએ.
હમ
જ્યાં સુધી વિદેશી કંપનીઓને લાલ જાજમ બિછાવીએ અને આપણા એમએસએમઈને દંડા ફટકારીશું તો પરિસ્થિતિ સુધરવાની નથી. એની માટે હવે આપણે શું પગલાં લઈ શકીએ? તો આ વખતના બજેટમાં એવી આશા રાખી શકીએ કે એમએસએમઈ માટે વધારે પ્રાવધાન કરવામાં આવે, એમને ઇઝ ઓફ ડુઈંગની વ્યવસ્થા કરવામાં આવે, જે બિનજરૂરી કમ્પ્લાયન્સ છે, જે કનડગત કરે છે, કારણ કે આ બધા લાયસન્સ કેના જેવા છે કે વાહન ચલાવો ને એટલે છત્રીસ પ્રકારના આરટીઓના લાયસન્સ નીતિ નિયમો હોય, એવી રીતે ધંધો કરે ને તો ઇઠ્યોતેર પ્રકારના લાયસન્સીસ કાયદા કાનૂનની પરવી જવા પડવાનું હોય. હવે મારા સ્ટાર્ટઅપને, મારા એમએસએમઈને એનો ધંધો કરે કે આ સો સો જેટલા કાયદા કાનૂનોનું પાલન કરે? તો જે બિનજરૂરી છે એને ઓછા કરી દેવા જોઈએ અને ઓનલાઈન ડિજિટલ રૂલ્સ રેગ્યુલેશનનું કમ્પ્લાયન્સ થાય એ વધારે હિતાવહ છે, આજના સમયની માંગ છે. બીજું, જે એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઈડ કરવામાં આવે છે તો એમાં પણ જો સુધારો કરવામાં આવે તો એ આવકારદાયક પગલું કહી શકાય, કારણ કે એમએસએમઈની શું પરિસ્થિતિ થઈ છે કે એમના નફો ઘટી રહ્યા છે. એક બાજુ ચાઇના વિશ્વનું પ્રોડક્શન આવશે એટલે એનો માલ આપણા ભારતમાં ડમ્પ કરી રહ્યો છે, એટલે આપણા એમએસએમઈની જે આ હરીફાઈમાં ટકવું હોય ને તો એ ખૂબ જ અઘરું કામ થઈ રહી છે, કારણ કે એમની નફાકારકતા પણ ધ્યાન.
પણ સિદ્ધાર્થભાઈ, એ વાત પણ અહીંયા માનવી પડે કે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર મદદરૂપ તો થઈ રહી છે, ઘણી બધી યોજનાઓ છે, અને એટલા માટે પણ માનવું પડે કારણ કે જે એમએસએમઈ છે ને અને જે આ લઘુ ઉદ્યોગો છે ને શરૂ તો થાય છે પણ ક્યાંક એ સર્વાઈવ નથી કરી શકતા. અને શરૂ થવાનો આંકડો તો આપણી પાસે આવે છે કે આ ઘણા બધા લઘુ ઉદ્યોગો છે જેની શરૂઆત થાય છે, પણ પાછળની ક્યાંક એ સર્વાઈવ નથી કરી શકતા, જેના કારણે તેના પાટિયા પડી જાય છે.
હા, એ કેમ હવે એનું કહીએ કે સ્ટાર્ટઅપ ને પણ આપણે એમએસએમઈ ની પરિભાષામાં સ્વીકારી શકીએ કે સ્ટાર્ટઅપ ઉદ્દેશ ખૂબ સારો છે, કાર્યક્રમ પણ સારા થાય છે, પરંતુ કેટલા સ્ટાર્ટઅપનું વેચાણ પાંચ કરોડ, દસ કરોડ, પંદર કરોડ થયું છે એનો આંકડો આપણે કાઢીશું ને તો સો માંથી નેવું ટકા સ્ટાર્ટઅપ નિષ્ફળ જાય છે, એટલે કે પહેલા બે વર્ષમાં જ એમનું બાળ મૃત્યુ થઈ જાય છે. તો એના પરિબળોનો અભ્યાસ કરવો પડે. આપણી સરકાર એ મુદ્દે ચિંતિત જ છે અને ગઈકાલે જ એક મહિલા ઉદ્યોગ સાહસિકનો કાર્યક્રમ યોજવામાં આવ્યો જ્યારે સરકારશ્રીને બે વર્ષ પૂર્ણ થયા, તો એ બધી સારી આયોજન છે. અને એમાં મુખ્યમંત્રીએ પણ એ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો કે જે સરકારી બાબુઓ છે એમણે આખી જિંદગી નોકરી જ કરી ખાધી છે, એટલે ધંધામાં શું તકલીફો હોય એ એમને ઓછી ખબર પડે. એટલે અધિકારીઓ પણ ધંધાને પ્રશ્નો છે એ સમજી અને આગળ વધે તો સો ટકા આના પરિણામ આપણને ભવિષ્યમાં સારા જોવા મળે. પરંતુ આજની પરિસ્થિતિની વાત કરીએ તો ચોમાસામાં જે રોડ બગડ્યા હતા તો ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આજે પણ એ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બન્યા નથી. શહેરોમાં તમે રોડ બનાવી દો પણ જ્યાં ખરેખર ઉત્પાદન પ્રવૃત્તિ થાય છે એનો પણ વિકાસમાં ધ્યાન તો આપવું જ પડે ને. અને ઘણી બધી એનજીઓ, કોર્પોરેટ્સ અને જે પ્રધાનમંત્રીની કૌશલ્યવર્ધન યોજનાઓ છે એ ખૂબ સારું થઈ રહ્યું છે. એને હજી અંતરિયાળ વિસ્તારમાં આપણે લઈ જઈશું અને દરેક એરિયાનો એના ડિસ્ટ્રિક્ટ પ્રમાણે વિકાસ કરીશું ત્યારે જ એને મેળ પડશે.
જી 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 સિદ્ધાર્થભાઈ, ત્યાં સુધી તમે મ્યુટ કરજો, તમારા ત્યાંથી બહુ જ અવાજ આવી રહ્યો છે.
પિનલબેન.
ઓકે મયુરભાઈ, વાઇબ્રન્ટ ગુજરાતની તમારી સાથે વાત કરીએ, એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ તરીકે વાઇબ્રન્ટ ગુજરાત કેટલું સફળ જોવા મળે અને જો સફળ છે તો શા માટે રોજગારીના આંકડાઓ વધતા નથી જોવા મળી રહ્યા?
હા, આમાં પિનલબેન એવું છે કે એમએસએમઈ યુનિટને પ્રોત્સાહન આપે છે ગવર્મેન્ટ, એવું ઓન પેપર બતાવે છે, પણ એમએસએમઈ યુનિટ આગળ વધતા જ નથી. ક્યાં ને ક્યાં એમની જરૂરિયાતો પૂરી થતી હોતી નથી. નવી ઇન્ડસ્ટ્રીઝ થાય છે, ગવર્મેન્ટને એમ થાય છે કે આટલા નવા ફેક્ટરીઓ નાની ખુલી છે, પણ એ બહુ લાંબો ગાળો ચાલતી નથી અને અધવચ્ચે બંધ પડી જાય છે, જેવું સિદ્ધાર્થભાઈએ કહ્યું એવું જ.
અને એ લોકોને ક્યાં ને ક્યાં પૈસાની તકલીફમાં, ક્યાં ને ક્યાં રેગ્યુલર રો મટીરિયલની તકલીફમાં કોઈને કોઈ જગ્યાએ એ લોકો અટકી જ જાય છે. હું પોતે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છું, મારી બે ત્રણ કંપની ચાલે છે અમદાવાદમાં. રો મટીરિયલના ભાવ અપડાઉન થયા કરે છે, મહિનો બે મહિના ચાલે, પાછા એકદમ ઉપર વધી જાય, બે મહિના પછી એકદમ ઘટી જાય, કોઈ ઠેકાણું હોતું નથી કે ઇન્ડસ્ટ્રીઝમાં. એટલે આના કારણે લોકો લોસ બી કરે છે અને પ્રોફિટ બી કરે છે, અને જે ટકી રહ્યા છે એ ટકી રહે છે. રેગ્યુલર લોનો પણ એમએસએમઈ ની મળતી નથી. ભલે ગવર્મેન્ટ કે આટલી આટલી યોજનાઓ કરી છે એમએસએમઈમાં, પણ રેગ્યુલર બેંકોમાં જ્યારે જાઓ ફિઝિકલી અને તમે બેંક મેનેજરને કહો કે મારે આટલી લોન જોઈએ છે, એટલે દુનિયાભરના કાગળો માંગે છે કે ઈઝી લોન મળે એવી કોઈ જગ્યાએ યોજનાઓ છે જ નહીં. એટલે એના કારણે બેરોજગારી વધતી ગઈ છે. ગુજરાતની અંદર ઇન્ડસ્ટ્રીઝ ઓછી થતી ગઈ છે, એના લીધે નાના યુનિટોને બહુ તકલીફ છે અને બહુ કપોળી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. એટલે ક્યાં ને ક્યાં ગવર્મેન્ટે નાના નાના એસોસિએશનનો સંપર્ક સાધી અને એમને પૂછવું જોઈએ કે ભાઈ ક્યાં ક્યાં શું અટકે છે નાના ફેક્ટરી વાળા, તો એના માટે એમને કંઈક મોટું પ્રોત્સાહન આપવું જોઈએ અને પર્સનલી ધ્યાન દેવું જોઈએ. કેમ કે અત્યારે ગવર્મેન્ટ એલર્ટ છે જ, બધી રીતે એ લોકો તપાસ કરતા જ હોય છે. તો નાના એસોસિએશનને કોન્ટેક્ટ કરી અને આવી રીતે જો તપાસ કરીને એને જો પ્રોબ્લેમો સોલ્વ થાય તો આપણી ઇન્ડસ્ટ્રીઝ હજુ ફરીથી ઊભી થઈ શકે એમ છે અને ગુજરાત નંબર ફર્સ્ટ થઈ શકે એમ છે. પણ એક્સપોર્ટ થાય છે રો મટીરિયલ, અહીંયા આપણને પોતાનું મટીરિયલ મળતું નથી, સારું મટીરિયલ એક્સપોર્ટ થઈ જાય છે. અહીંયા મટીરિયલ ના મળે તો ધંધો કઈ રીતે કરી શકે માણસો? વેપારીઓ બી કંટાળી ગયા છે, ઘણા ધંધા બંધ કરીને બેસી ગયા છે. શું કરે, ક્યાં આગળ જમીનોમાં કરોડો રૂપિયા નાખીને લીધી હોય, લોનો લીધી હોય, લોના રોજના હપ્તા ચડતા હોય, પણ મટીરિયલ ના મળે તો રોજગારો કરીને કરે શું એ લોકો?
હમ
એટલે બહુ કપોળી પરિસ્થિતિમાંથી છેલ્લા બાર મહિનાથી ઇન્ડસ્ટ્રીઝ પસાર થઈ રહી છે. હું પોતે અમદાવાદ એન્જિનિયરિંગ એસોસિએશનમાં ડાયરેક્ટર છું. અમે ગવર્મેન્ટનો
આપને લાગે છે ગુજરાતમાં વધુ આ પરિસ્થિતિ કેમ આવી? બીજા અન્ય રાજ્યો રોજગારી આપવામાં આગળ નીકળી રહ્યા છે, જ્યારે કે ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ થાય છે, કરોડો રૂપિયાના એમઓયુઝ થાય છે અને એની સાથે સાથે વાયદાઓ પણ થાય છે, દાવો પણ થાય છે કે આનાથી ઘણા બધા લોકોને રોજગારી મળશે, તો ગુજરાતમાં આવી વિપરીત પરિસ્થિતિ કેમ?
ગુજરાતમાં જે ઇન્ડસ્ટ્રીઝ છે એવી બીજી કોઈ જગ્યાએ મોટી ઇન્ડસ્ટ્રીઝ નથી, અને નાની નાની ઇન્ડસ્ટ્રીઝ છે એને રો મટીરિયલની બહુ જ તકલીફ પડે છે ગુજરાતમાં. બીજી બીજી જગ્યાએ બીજા કંપનીનો ઇન્ડસ્ટ્રીઝ હશે જ, પણ આપણે ત્યાં જે છે લોખંડને લગીને જે ઇન્ડસ્ટ્રીઝ જે છે એ બીજા કોઈ સ્ટેટમાં છે પણ ઓછી છે. મેક્સિમમ બધી ટેક્સટાઇલ ને બધું ગુજરાતમાં વધારે છે. એટલે ટેક્સટાઇલ ઉદ્યોગ બી પડે ભાગ્યો છે છેલ્લા ચાર પાંચ વર્ષથી. એટલે બધી જગ્યાએ તકલીફો તો છે જ. એટલે રોજગારી તો ડાઉન થઈ જ ગઈ છે, એ સો ટકાની વાત છે. પણ ઇન્ડસ્ટ્રીઝને ઊભી કરો, એને તકલીફો સોલ્વ કરો તો સો ટકા રોજગારી વધી જશે, એની હું ખાતરી આપું છું.
લાગે છે આપને સિદ્ધાર્થજી કે મયુરજી જે વાત કરી રહ્યા છે એવું કરવાથી રોજગારી વધી શકે છે? એની સાથે બીજો સવાલ એ પણ થાય છે કે જે રીતે વાઇબ્રન્ટ ગુજરાતી રાજ્યના વિકાસમાં ફાયદો થશે તેવા જે દાવાઓ કરવામાં આવે છે, એટલા બધા લોકો આપણા દેશ બહારથી આવતા હોય, રાજ્ય બહાર, દેશ બહારથી લોકો આવીને મોટા મોટા એમઓયુઝ કરતા હોય છે. એ એમઓયુ વિશે પણ ઘણી વખત આપણે ચર્ચા કરી છે કે જાણે એ માત્ર કાગળ પર હોય કે માત્ર એ દિવસ પૂરતા જ સીમિત હોય, ઘણી વખત તો એવું પણ લાગે છે. તો શું એ માત્ર દેખાડો છે શું કે પછી ક્યાંક એ પ્રયાસ છે પણ નિષ્ફળ થતો જોવા મળે છે?
ના, હવે
પછી એને લાંબા ગાળે આપણે એવું વિચારીએ કે એનું પરિણામ મળશે?
જો આ બધા વિકાસ યાત્રા છે ને એ હંમેશા અમેરિકાને આજે જગતનો જમાદાર બનતા બસો વર્ષ થયા, એટલે કે ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન ત્યાં બ્રિટનમાં ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન થયું, જર્મનીમાં થયું, અમેરિકામાં થયું, તો સો સો વર્ષ રિવોલ્યુશન પછી આ સ્ટેજ ઉપર એ લોકો બેઠા છે.
હમ
આપણે જે અત્યારે પાપા પગલી કરી રહ્યા છે, ચાઇનાએ ઓગણીસો ને એસીમાં કરી હતી, એટલે ચાઇના આપણાથી વીસ વર્ષ આગળ છે. એટલે આ જે બધા સરકાર પગલાં લઈ રહી છે એ સો ટકા લાંબા ગાળાના છે, દૂરંદેશી છે. સરકારે એનું કામ કરી દીધું છે. હવે જવાબદારી આપણે આવે છે આપણી એમએસએમઈની અને બાબુઓની ને આપણા સમાજની કે આપણે આ ઓપોર્ચ્યુનિટી તકને કઈ રીતે લઈએ છીએ.
હમ
સેમિકોન ઇન્ડસ્ટ્રીમાં સરકારે તો લાવી દીધી મોટી ઇન્ડસ્ટ્રી, હવે એમએસએમઈની જવાબદારી છે કે એમને જે ગુણવત્તાનો માલ જોઈએ છે, જે ચાઇના ચાઇનાના લોકો આપી શકે છે, એવી જ ગુણવત્તા જો આપણે આપી શકીએ તો સો ટકા આપણો દબદબો વધે. દવા બનાવતી કંપનીઓ મોટાભાગની વિશ્વમાં ભારતમાંથી છે, IT કંપનીઓ ભારતમાંથી છે, તો એવા બીજા ક્ષેત્રમાં પણ આપણે આગળ વધીએ, પણ એમાં આપણી મનસા હોવી જોઈએ. કારણ કે સૌથી વધારે રજાઓ કોઈ પડતી હોય ને તો આપણા લોકોની, ભારતીય લોકોની પડે છે, કે સામાજિક પ્રસંગો પણ એટલા આવે છે, દવાખાના પણ એટલા આવે છે અને બહાના પણ એટલા આવે છે.
હમ
આપણે ચાઇનામાં જઈએ ને તો ત્યાં એ લોકોનો એક જ ધર્મ છે, કામ કામ કામ, કામ સિવાય કશું જ નહીં. અને ત્યાંની સરકારનો પણ અપ્રોચ એવો છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે આપણા વર્કિંગ સ્ટાઇલ બદલવી પડશે. એનો મતલબ એવો નથી કે તમે ગાંડાની જેમ મજૂરી કરો. આપણને પણ અધિકાર છે કે ફ્રાન્સમાં કે સ્વીડનમાં, યુરોપમાં જે રીતે અઠવાડિયામાં પાંચ જ દિવસ કે ચાર જ દિવસ કામ કરવાનું હોય છે, તેવું કોને ના ગમે? પણ એ સ્ટેજ ઉપર પહોંચવા માટે આપણે થોડી મહેનત તો કરવી પડશે ને. અને જે વાઇબ્રન્ટ ગુજરાત થાય છે તો આજે એના પરિણામ આપણા આખો દેશ જોઈ રહ્યો છે. ગુજરાતનું મોડલ બીજા રાજ્યોએ પણ કોપી કર્યું અને હમણાં જ બે દિવસ પહેલા રાજસ્થાને પણ વાઇબ્રન્ટ રાજસ્થાનનો કાર્યક્રમ કર્યો, કર્ણાટકા વાળા કરે છે, મહારાષ્ટ્ર વાળા કરે છે, ઉત્તર પ્રદેશે બહુ સારો આ કોન્સેપ્ટ ગુજરાત મોડલ અપનાવ્યું છે. અને તમે જોઈ રહ્યા છો કે ગુજરાતમાં ટુરિઝમ, ધંધા ઉદ્યોગ.
પણ આપ જે ઉત્તર પ્રદેશ વાત કરી રહ્યા છો એ ઉત્તર પ્રદેશ પણ સારું રોજગાર આપી રહ્યું છે. જો એ ગુજરાત જોઈને જ, આપણા વિકાસ મોડલને જોઈને જો આ પ્રકારનું કાર્યક્રમ કરતું હોય તો એ ગુજરાતથી આગળ છે. બિહાર, મધ્યપ્રદેશ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ એ બધા જ ગુજરાતથી વધુ રોજગારી આપી રહ્યા છે.
એ અને આ તો નિર આમાં ક્યાં ડખો થયો, બહુ હું જેન્યુઇનલી વાત કરું ને, કારણ કે આપણે બધા ગુજરાતના હિતની વાત કરીએ છીએ. જ્યારથી આપણા દેશના મુખ્ય વડાપ્રધાન એટલે કે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રીમાંથી વડાપ્રધાન થયા ને, એટલે ગુજરાતના રાજકારણમાં ક્યાંક ને ક્યાંક એક મજબૂત નેતાની ખાલીપો આવ્યો છે, કમી એમની ખમી મહેસૂસ થાય છે, કારણ કે બે બે મુખ્યમંત્રીઓ બદલવા પડ્યા એટલે.
હમ હમ પણ સિદ્ધાર્થભાઈ, આપને કદાચ એ પણ ખ્યાલ હશે કે ચલો ભલે અ વડાપ્રધાન બની ગયા નરેન્દ્ર મોદીજી, પણ હંમેશાથી એમની એક નજર ગુજરાત પર રહી છે.
એટલે
હંમેશાથી મુખ્યમંત્રી અહીંયા કોઈ પણ કેમ ના હોય, પણ એવું જ કહેવામાં આવે છે કે ક્યાંક એ બધી જ બધા જ નિર્ણયો તો આજે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લેવામાં ના આવતા હોય તો કદાચ એમનું એમની એક નજર તો એ નિર્ણયો પર હોય જ છે.
ના, એ બરાબર, પણ પેલું દૂરથી પેલા દર્શન કરવા અને વ્યક્તિગત સુપરવિઝન કરવું એમાં તો ફરક પડી જ જાય ને, કારણ કે એમને તો આખો દેશ હેન્ડલ કરવાનો.
પણ સામાન્ય ચૂંટણીમાં પણ વડાપ્રધાન અહીંયા આવી જતા હોય છે ગુજરાતમાં, એટલે એમની એમની પોતાની એક લાગણીઓ છે ગુજરાતની સાથે.
એફિશિયન્સી ઉપર આમાં અસર પડે પડે ને પડે જ.
હમ
ગુજરાતમાં તો પોતાના જાત મહેનતે નિર્ણય લે એવા લોક નેતા જોઈએ. જે મોદી સાહેબ નિર્ણય લેતા હતા એમના કેપેસિટી એમનાથી તો હવે નવી પેઢીએ તો ડબલ કામ કરવું પડે ત્યારે જઈને ગુજરાતનો વિકાસ આમ થાળે પડે. તમે દર વખતે મા બાપની આંગળી પકડીને નહીં ચાલી શકો. આપણે સ્વતંત્ર પોતાના પગ ઉપર આત્મનિર્ભર, ગુજરાતની રાજનીતિ આત્મનિર્ભર તો બનવું પડશે ને, કારણ કે ધંધા ઉદ્યોગ અને રાજનીતિ ગુજરાતમાં પેરેલલ ચાલે છે અને આપણા વેપારીઓએ પણ કંઈક એમને તકલીફો પડતી હશે તો એના પોઝિટિવ રીતે વિરોધ કરવો જોઈએ.
હમ
જેવી રીતે આપણે સ્ટેમ્પ ડ્યુટીમાં જોયું કે જંત્રીમાં તો બિલ્ડરોએ વિરોધ કર્યો, તેવી રીતે જે જે પ્રશ્નો નડતા હોય તો એમના પ્રશ્નો રજૂ કરો ને. પ્રશ્નો તમે નહીં કહો તો સરકારને ખબર કઈ રીતે પડશે? એટલે સરકારી નોકરીઓ માટે લોકો હડતાલ કરે છે, પણ ધંધા માટે કોઈ હડતાલ કરી તો આ બહુ સૂચક છે કે સૌથી વધારે પ્રશ્નો ધંધાદારીઓને નડે છે, પણ એમનો અવાજ ઉઠાવવા વાળું કોઈ છે નહીં જે વેપારી.
મને લાગે છે આપને કે જે ધંધાર્થીઓ છે એમને આગળ આવવું જોઈએ, એમને અવાજ ઉઠાવવો જોઈએ. હવે એ જ ધંધાર્થીઓ છે કે જેમને ભરોસો કર્યો છે આ સરકાર પર, હવે પોતાના કામ માટે એમને અવાજ ઉઠાવવાની જરૂરિયાત છે. જી મયુરભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને?
હા, એટલે
મયુરભાઈને કદાચ મારો અવાજ નથી જઈ રહ્યો. હેલો મયુરભાઈ.
હા હા, ના, આવ્યો આવ્યો, હા બોલો, હા આવ્યો આવ્યો, બોલો બોલો.
જી જી, આપને લાગે છે કે જે ધંધાર્થીઓએ આજ સરકાર ઉપર ભરોસો કર્યો છે હવે એમને એમની રોજગારી માટે અવાજ ઉઠાવવો પડશે?
હા, સો ટકાની વાત છે કે રોજગારી માટે ઇન્ડસ્ટ્રીઝે સરકારને કહેવું જ પડે. સિદ્ધાર્થભાઈએ કહ્યું એ બહુ વાત સાચી છે કે ગવર્મેન્ટને ઇન્વોલ્વમેન્ટ થવું જ પડશે. અને હમણાં જ એક અમારો એસોસિએશનનો દાખલો આપું કે અમારા વીજ જોડાણમાં થોડો દસ સો કિલોવોટનો પચાસ કિલોવોટ પાવર લો ટેન્શનમાં કરાયો. અમે લોકો પર્સનલી મિનિસ્ટરને મળી અને એમને રજૂઆત કરી કે મને આવી રીતે અમને ઇન્ડસ્ટ્રીઝને તકલીફ છે તો કરી આપો. એમણે કરી આપવું પણ ખરું, પણ અમે વેપારીઓ જઈને કહીએ એના કરતા એમને એનાલિસિસ કરી અને શું શું તકલીફ છે દરેકને, તો એ રીતે કરે તો ઘણું ગુજરાત આગળ આવી જાય. કેમ કે તકલીફો તો બધી ઘણી છે, તકલીફોનો કોઈ પાર જ નથી. નાની નાની નાના ઇન્ડસ્ટ્રીઝને પચીસ પચાસ જાતના લાયસન્સો લેવા પડે. પેલો ઇન્ડસ્ટ્રીઝ ચાલુ કરતા છ મહિના તો લાયસન્સોમાં જ એને લાગે છે. પેલો ક્યાં રીતે ચાલુ કરે? ચાલુ કરતા પહેલા લાયસન્સ ના લે તો એને ઉપર એક્શન લેવાય છે. કઈ રીતે માણસ કરી શકે? બધું ઓનલાઈન થઈ ગયું છે, ઓનલાઈન બરાબર ચાલતું નથી હોતું, બધી બહુ તકલીફો છે. એટલે ગવર્મેન્ટ ઇન્વોલ્વમેન્ટ થાય અને એસોસિએશનોને પકડીને કે ભાઈ આ રીતે આ તકલીફો છે તો એ સોલ્વ કરવા બી તૈયાર છે ગવર્મેન્ટ, પણ એમની પાસે પ્રોપર રજૂઆત નથી. પર્સનલી દરેક માણસ જઈને એમને રજૂઆત કરે એવું શક્ય નથી.
કઈ યોજનાઓ આપને લાગે કે જે કામ લાગે છે?
એટલે ગવર્મેન્ટ
સરકારની કઈ યોજનાઓ છે? એમ તો ઘણી બધી યોજનાઓ છે, પણ છતાં પણ આ આંકડો તો છે જ. છેલ્લા ચારેક વર્ષમાં ગુજરાતમાં ચાર હજાર ઓગણપચાસ નાના મધ્યમ ઉદ્યોગો બંધ થઈ ગયા છે અને એ ચારેક વર્ષમાં ગુજરાતમાં લઘુ ઉદ્યોગોના માધ્યમથી આડત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખ લોકોએ રોજગારી મેળવી છે એવો દાવો સરકાર કરી રહી છે.
બંધ થઈ ગયા છે. બહુ સાચી વાત છે.
લાગે છે?
યોજનાઓમાં તો મેં કીધું ને, રેગ્યુલર રો મટીરિયલ નથી મળતું.
જી જી મયુરભાઈ.
રો મટીરિયલ મળે છે તો એના ભાવમાં અપડાઉન, સખત અપડાઉન, વધારો ઘટાડો થઈ રહ્યો છે.
હમ
એટલે ઇન્ડસ્ટ્રીઝોને ચલાવવામાં બહુ તકલીફ પડી રહી છે. રેગ્યુલર બેંકમાંથી જો પૈસા મળે, લોન મળે ઇઝીલી, તો એ રીતે બી લોનની એ લોકો વ્યવસ્થા કરી આપે તો બી ઇન્ડસ્ટ્રીઝને કોઈ તકલીફ. જેની પાસે પૈસો છે એને રો મટીરિયલની તકલીફ પડે.
તો મયુરભાઈ, આ સરકારી જે યોજનાઓ છે એની માટે જ છે ને કે જે જેનાથી આપને આ બધી જ જે સમસ્યાઓ છે એનો સામનો ન કરવો પડે, લોનને લઈને કોઈ સમસ્યા ના આવે, રો મટીરિયલ માટે તમને એ સબસિડી મળી રહે, લોનમાં તમને ક્યાંક ફાયદો થઈ શકે, એ પ્રકારની ઘણી બધી યોજનાઓ સરકારની છે, તો એ યોજનાઓનો લાભ કેમ નથી મળી શકતો?
એ યોજનાઓ ઇમ્પ્લિમેન્ટ થતી નથી પિનલબેન, કેમ કે બેંકમાં જઈએ ત્યારે દુનિયાભરનું માગે છે. ગવર્મેન્ટ કહે છે કે એમએસએમઈ યુનિટને બધું ઇઝીલી અમને એક્સ્ટ્રા કરાવીએ છે, પણ કશું મળતું નથી. હું એ જ તમને કહેવા માંગુ છું કે એમએસએમઈ
સિદ્ધાર્થભાઈ, તો મતલબ આ કરોડોના એમઓયુઝ કરવાનું વાઇબ્રન્ટ સમિટની, અત્યારે બી આપણે આ મોટી વાતો તો ચલો કરી રહ્યા છે અને આપણે કહ્યું કે લાંબા ગાળે ફાયદો થશે, પણ અત્યારે આ કેવા પ્રકારની પરિસ્થિતિ, શું કહેશો અંતે, આનો શું ઉપાય છે? એટલે અત્યારે શાંતિ જ રાખવી પડશે, અત્યારે આ બેરોજગારીને સહન જ કરવી પડશે એવું જ કહી શકાય છે. અત્યારે પણ જે પ્રકારે આ એક હકીકત છે જે અત્યારે મયુરભાઈ વાત કરી રહ્યા છે કે તેઓ હજી પણ યોજનાઓ નો ફાયદો નથી મેળવી શકતા, ઇમ્પ્લિમેન્ટેશન તો થઈ નથી રહ્યું, એ પોતે કહી રહ્યા છે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હોવા છતાં પણ, તો આ લાંબા ગાળે જે ફાયદો થવાનો છે એ કેવી રીતે થઈ શકવાનો છે?
હા,
સિદ્ધાર્થભાઈ, શું કહેશો અંતે?
જો આ યોજનાઓ હંમેશા લોકહિત માટે હોય, આપણા માટે હોય છે, પ્રજા માટે હોય છે, ધંધાદારીઓ માટે હોય છે, પણ યોજનાનો લાભ માટે ક્યાંક ને ક્યાંક આજે પણ એ જ પરિસ્થિતિ છે કે રેડ ટેપિઝમ આપણે શબ્દ વાપરીએ ને કે હવે પેલું પેલા પેપર ઉપર ફાઇલ ફરતી હતી, હવે ડિજિટલ ફાઇલ ફરે છે અને હવે ફેસલેસમાં તો એવી પરિસ્થિતિ થઈ છે કે કોનો સંપર્ક કરવો એ જ ખબર નહીં પડતી.
હમ
પેલા તો હતું કે ભાઈ આ અધિકારીને મળો એટલે તમારું કામ થાય, પણ હવે ડિજિટલમાં કયા અધિકારીને કોમ્પ્યુટર સામે દિવાલ સામે તો માથું ભટકાવાય નહીં, એવી રીતે કોમ્પ્યુટર સામે વાત કરવાની, કોણ જોડે વાત કરવાની, મારે ફોન કરવો હોય તો કોને કરું, ઈમેલ કરું, ઈમેલનો જવાબ ના આપે. અને યોજનાઓ પણ એસી કેબિનમાંથી મુખ્યમંત્રી પણ વારંવાર રાખે છે કે યોજનાઓ એવી બનાવો કે છેવાડાના માનવીને સમજણ પડે ને એનો લાભ લઈ શકે એવી રીતે. અને અધિકારીઓએ પણ મને, હું તો એવો સરકારને પણ તમારા માધ્યમ થકી એવી વાત કરું કે અધિકારીઓને અઠવાડિયા અઠવાડિયાની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ટ્રેનિંગ માટે મોકલો, એમના વિચાર મંચ ત્યાં કરો, ગોષ્ઠી ત્યાં કરો કે ભાઈ તમને શું તકલીફ પડે છે, કેવી રીતનું છે. એમને ગાંધીનગર બોલાવવા કરતા અધિકારીઓ એ જે તે વેપારી એરિયામાં જાય, ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જાય, દુકાનદારોને ત્યાં જાય અને એસી ગાડીમાંથી ઇનોવા પચીસ લાખની ગાડીમાંથી બહાર ઉતરે અને ત્રણ લાખના છકડામાં ફરવું કેવું થાય છે એ અનુભવ કરે. અને એના પછી અનુભવ પછી જો પોલિસી બનાવે ને તો મને એવું લાગે છે કે દરેક પોલિસી ફટાફટ બધાને ગમી જાય અને અપ્રુવલ થઈ જાય એવી રીતની પોલિસી બને, કારણ કે પોલિસીઓ જમ ધડા વગરની હોય છે.
જી, બિલકુલ બિલકુલ. એટલે આપણે એવું જ કહી શકીએ છીએ, પોલિસી હોય, યોજના હોય, એમાં એક જટિલતા જોવા મળે છે, સરળતા નથી અને એની સાથે ટ્રાન્સપરન્સી પણ નથી. એટલે શરૂ તો બધું જ થાય છે, પણ ઇમ્પ્લિમેન્ટેશન, દરેક વાત, બજેટની ફાળવણીની વાત હોય કે પછી કોઈ પણ યોજનાની વાત હોય, બધામાં શરૂઆત તો બહુ જ સારી થાય છે, અંત અને એટલા માટે સારો નથી હોતો કારણ કે એનું ઇમ્પ્લિમેન્ટેશન જ જોવા નથી મળતું. એટલે બધી જ બાબતોનો અંત ક્યાંક આ જ છે અને સોલ્યુશન પણ ક્યાંક આ જ છે. સરકારને પણ આપણે આ જ કહી શકીએ છીએ કે જો ખરેખર તમારો ઉદ્દેશ્ય સારો છે તો ન માત્ર શરૂઆત પર નજર કરો, પણ તેની સાથે સાથે ત્યારબાદ પણ એના પર ઓબ્ઝર્વેશન રાખો અને એનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ રહ્યું છે કે નહીં તેની સતત ચકાસણી કરો. સમય અહીંયા સમાપ્ત થાય છે. સિદ્ધાર્થજી, મયુરજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો રોજ.
રોજગારીના મામલે ગુજરાત કેમ તળિયે જોવા મળી રહ્યું છે? ટોપ ફાઇવ સ્ટેટમાં પણ ગુજરાત કેમ નથી આવતું, જ્યારે કે એ જ જે સ્ટેટ્સ આગળ છે રોજગારી આપવામાં, એ લોકો એ જ વિકાસ મોડલ, એટલે આપણા ગુજરાતના વિકાસ મોડલ તરીકે તેનું ઓબ્ઝર્વેશન કરી રહ્યા છે અને આ જ રીતની વાઇબ્રન્ટ સમિટ તેમના ત્યાં પણ યોજાય તેવા આયોજનો થઈ રહ્યા છે. છતાં પણ અહીંયા ગુજરાતમાં લઘુ ઉદ્યોગો છે તે બંધ થતા જોવા મળી રહ્યા છે. શું કારણો છે? યોજનાઓ છે તેનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થતું, સતત તપાસ નથી થતી, જેના કારણે જ ગુજરાતના લઘુ ઉદ્યોગોની આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.